Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શહેરામાં પત્રકાર એકતા પરિષદની મિટિંગ યોજવામાં આવી. પ્રમુખ રમીઝ શેખને નિમણૂક કરવામાં આવ્યા. પત્રકાર એકતા પરિષદની કાર્યપદ્ધતિ મુજબ કાયદેસરની ચૂંટણી પ્રક્રિયા યોજી અને પ્રમુખ પદ માટે ઉમેદવારોના નામની દરખાસ્ત માંગી હતી, ત્યારે પ્રમુખ પદ માટે દાવેદાર તરીકે રમીઝ શેખે દાવેદારી નોંધાવી. તાલુકાના પત્રકારના સર્વાનુમતે શહેરા તાલુકા પત્રકાર એકતા પરિષદના પ્રમુખ તરીકે બિનહરીફ રમીઝ શેખ ચૂંટાઈ આવ્યા હતા. વિવિધ હોદ્દાની દરખાસ્ત મંગાવી સર્વાનુમતે ઉપપ્રમુખ તરીકે બસીર અંસારી, અલ હાફિઝ શેખ, શકીલ શેખ હીરા, મહામંત્રી તરીકે ઇમરાન ખાન પઠાણ, મુકેશભાઈ મારવાડી, IT સેલમાં આફતાબ શેખ, મંત્રી તરીકે ભૂપતભાઈ ડાભી, નટુભાઈ પગી, પઠાણ સાહિલ ખાન, સહમંત્રી તરીકે શેખ મોહસિનભાઈ, ફેઝલ શેખ, ખજાનચીમાં બેલી મરબાઝની નિમણૂક અપાઈ. પત્રકાર એકતા પરિષદની મિટિંગ શહેરા સર્કિટ હાઉસ ખાતે યોજાઈ હતી. ગુજરાતભરના જિલ્લાઓમાં તાલુકા સાથેની કારોબારી ધરાવતા એકમાત્ર સંગઠન એટલે કે પત્રકાર એકતા પરિષદ. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાની નવીન કારોબારીની રચના કરવા બેઠક યોજાઈ. આ કાર્યક્રમમાં પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાત્રોડિયા દ્વારા ઉદ્બોધન કરતા જણાવ્યું કે સલીમભાઈના એક વિચારથી સંગઠનની સ્થાપના કરવામાં આવી અને પત્રકાર એકતા સંગઠનના નામ પણ ગાંધીનગરથી પ્રથમ મિટિંગ સર્વાનુમતે રાખવામાં આવ્યું. ભારતનું લોકશાહી ઢબે કામ કરતું પત્રકાર સંગઠન એટલે પત્રકાર એકતા પરિષદ એકમાત્ર એવું સંગઠન છે જેની ગુજરાતના તમામ જિલ્લા અને તાલુકામાં કારોબારી છે. માત્ર નામનું નહીં પરંતુ કામનું કહી શકાય તેવું સંગઠન હાલ પત્રકારોનો અવાજ બની સરકાર સાથે વાટાઘાટા કરી અને પત્રકારોને ન્યાય આપવાના પંથ પર ચાલી રહ્યું છે. વધુમાં પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાત્રોડિયા દ્વારા પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું કે પત્રકાર એકતા પરિષદ હાલ સમગ્ર ગુજરાતના જિલ્લાઓમાં તાલુકાની કારોબારી સાથે કાર્યરત છે અને પત્રકારોના પ્રશ્નોને વાચા આપવા તત્પર રહેતું એકમાત્ર સંગઠન સરકાર સાથે વાટાઘાટો મારફત વિવિધ માંગણીઓ સ્વીકૃત કરાવી પત્રકારોની પાછલા વર્ષોની છીનવાયેલી સુવિધાઓ પણ પરત આપવાથી ખૂબ નજીક છે. આ કાર્યક્રમને અંતે શહેરા એકતા પરિષદ તાલુકા ઇન્ચાર્જ વિપુલભાઈ દરજી દ્વારા પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાત્રોડિયા અને ઉપસ્થિત મહેમાનો અને પત્રકારોનો આભાર માન્યો હતો.
લાભુભાઈ કાંત્રોડિયા, પ્રદેશ અધ્યક્ષ, પત્રકાર એકતા સમિતિ, ગુજરાત. આજે પંચમહાલ જિલ્લામાં 4 બેઠકો તાલુકાની રાખી છે. કુલ 7 તાલુકા છે. જ્યાં ઓછી સંખ્યા હોય એને મોટા તાલુકામાં બોલાવ્યા છે. સાતે સાત તાલુકાના પત્રકારોને મળવા માટે આજે હું પંચમહાલ જિલ્લામાં આખો દિવસ રહેવાનો છું. શહેરા તાલુકાની મિટિંગમાં આજે મોટી સંખ્યામાં તાલુકાના પત્રકારો ઉપસ્થિત રહ્યા. ખૂબ મોટી ખેલદિલીથી ગઈ વખતે જે પ્રમુખ બન્યા હતા એની સ્વેચ્છાએ નવા પ્રમુખ બનાવવાની તક આપી, એટલે કે ખેલદિલી બતાવી અને નવા પ્રમુખ પણ સર્વાનુમતિ એટલે કે વગર સ્પર્ધાએ ચૂંટાયા હોય ત્યારે પત્રકાર એકતા પરિષદનો એકતાનો જે સંદેશ છે ને એ સાર્થક કર્યો છે, આ એકતા બતાવી છે, એટલે સૌનો આભાર માનું છું. અને આ સંગઠન નજીકના દિવસોમાં જિલ્લાનું અધિવેશન કરવા જઈ રહ્યું છે. દરેક સભ્યોના ફોર્મ પણ આ મિટિંગોના માધ્યમથી ભરાઈ રહ્યા છે અને જિલ્લા અધિવેશનનું આમંત્રણ પણ અપાઈ રહ્યું છે. ત્યારે આ ત્રિવિધ કાર્યક્રમમાં આજે શહેરા તાલુકામાં ઉપસ્થિત રહી અને આજ બધાને મળવાનો મોકો મળ્યો એ બદલ શહેરા તાલુકાના તમામ પત્રકારોનો હું આભારી છું.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.